નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 21 જાન્યુઆરી 2026, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ઘઉંની હરાજી તથા નવા સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે છે. બંનેની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
એમ
2, 3, 4, 5, 6, 7, 8, 9, 8.
બસ.
જોવે જોવે, સુપર માલ છે યાર.
9, 10, 11, 12, 13, 14, 13 રૂપિયા.
સારું સારું, એટલે ભાવે સારું છે.
13.
નાખ ને ગોટલા રૂપિયો નવા ઘઉં હું આવવાના હે હવે.
જોવે.
ભાઈ, આ નવા ઘઉંનો 515 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા છે ભાઈ, જોઈ લો. 515 રૂપિયા ભાવ નવા ઘઉંના આજના. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 515 રૂપિયા ભાવનો આજનો ભાઈ. ઓ માલે ભાઈ, આખી અલુદની ઢગલી.
સારું જ છે, દરિયાવથી ગેરંટી વાળો માલ નીકળે. બોલે બાબા.
ભાઈ, 500 રૂપિયા ભાવ થયો આ નવા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીએ જોઈએ, ક્વોલિટીમાં હવા આવે ભાઈ, જોઈ લો. 500 રૂપિયા ભાવ આ નવા ઘઉંના આજના. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 500 રૂપિયા ભાવનો આજનો ભાઈ. આ લુદની ઢગલી આખી.
24, 25, 26, 25, 25, 25, 525.
ભાઈ, 525 રૂપિયા ભાવ થયો નવા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા છે ભાઈ, જોઈ લો. 525 રૂપિયા ભાવ નવા ઘઉંના. જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ, 525 રૂપિયા ભાવનો આજનો. આખી આલુદની ઢગલી છે.
સારું છે પ્રતિક, એમાં કાંઈ સુપર એક જ હરખું.
હવા નથી પતિ.
હાલ હાલ, થોડુંક સેટું છે, હાલ, સારો માલ છે યાર, હાલ હાલ.
93, 94, 95, 96, 2, 96 રૂપિયામાં.
ભાઈ, 496 રૂપિયા ભાવ થયો નવા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઘઉં આવા છે ભાઈ, જોઈ લો. 496 રૂપિયા ભાવ નવા ઘઉંના આજના. જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ, 496 રૂપિયા ભાવ થયો એનો આજનો. તો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, આખી આલુદની ઢગલી છે.
4 રૂપિયા 1004માં વિવેક.
1004 રૂપિયા ભાવ થયો આ નવા સોયાબીનનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. 1004 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. દાણે સારું હોય ભાઈ, કાંકરી વાળું હોય ભાઈ. 1004 રૂપિયા ભાવ, આખી અલુદની ઢગલી.
8, 8, 9, 9, દસ. ભાઈ, 9 રૂપિયામાં, 1009 રૂપિયામાં વિવેક.
ભાઈ, 1009 રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ, જોઈ લો. 1009 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના. જોઈ લો ભાઈ, 1009 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખી લૂઝની ઢગલી છે.
5 રૂપિયામાં ભાઈ, 9 થાય, 9. ભાઈ, 9 રૂપિયામાં રાજા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 1009 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારું ભાઈ, જોઈ લો. 1009 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, દાણે સારું ભાઈ. 1009 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. ભાઈ, આ સોયાબીનનો ભાવ 1006 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. 1006 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 1006 રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1000 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારું ભાઈ. 1000 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. અને બજાર પણ સારી સોયાબીનની અંદર. 1000 રૂપિયા ભાવ નાખવા વકલ હે. 1011 રૂપિયા ભાવ થયો ભાઈ આ નવા સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ, બિયારણ ક્વોલિટી ભાઈ, દાણે પણ સારું ભાઈ. 1011 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ સારો. 1011 રૂપિયા ભાવ ભાઈ. અને સોયાબીનમાં બજારું સારી ભાઈ, સારા માલની અંદર. ભાઈ, આ સોયાબીનનો ભાવ 990 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. 990 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. સોયાબીનમાં બજાર સારા હે ભાઈ.